સાંઈબાબાનું વ્રત. આ વ્રત કોઈ પણ ગુરુવારથી કરી શકાય છે. આ વ્રત કોઈ પણ વર્ણની વ્યક્તિ, સ્ત્રી, પુરુષ, બાળક કરી શકે છે. આ વ્રત સાત, નવ, એકવીસ કે એકાવન ગુરુવાર કરવાનો સંકલ્પ લઈ શકાય છે. વ્રત યંત્રવત ન કરતા પૂરી શ્રદ્ધા અને સબૂરી સાથે કરો. આ વ્રત શ્રદ્ધા તથા વિધિવત કરવાથી તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે, તેમાં જરાય શંકા રાખશો નહીં. કોઈ કારણસર વ્રત ન થઈ શકે તો તે ગુરુવારને ગણતરીમાં ન લઈ સંકલ્પ કરેલા ગુરુવાર પૂરા કરવા. બહાર ગામ જવાનું થાય તો પણ વ્રત કરવું. તે દિવસે પૂજન અર્ચન ન થઈ શકે તો સતત સાંઈબાબાનું નામ સ્મરણ કરવું. વ્રતમાં ચા, દૂધ, ફળ લેવા. એકટાણામાં ખીચડી, ભાજી, દહીં કે છાશ લેવા. સંકલ્પ કરેલા ગુરુવાર પૂરા થતાં ઉજવણું કરવું. ગુરુવારે પ્રાતઃકાળે પથારીમાં ઉઠતા વેત શ્રી સાંઈબાબાનું સ્મરણ કરવું. પ્રથમ દીપ પ્રગટાવો. ફોટો કે મૂર્તિમાં સાંઈબાબાના કપાળે કંકુનો ચાંદલો કરો. પીળું ફૂલ કે હાર ચડાવો. અગરબત્તી પ્રગટાવો. પછી સાંઈબાબાનું પૂજન અર્ચન કરો. પૂજન અર્ચન વેળાએ વ્રતધારકે પ્રથમ vrat Katha વાંચવી. પ્રસાદમાં કોઈ પણ ફળ, દૂધ, સાકર કે સાકરિયા ધરાવો. અગર ખીચડી, ભાજી, દહીંનો થાળ ધરાવો. તે વખતે તેમનો થાળ ગાવો. પૂજા વિધિ પૂર્ણ થતાં તે પ્રસાદ બાળકો અને ભાવિકજનોને વહેંચો. તમે પણ પ્રસાદ અને ઉદી ગ્રહણ કરો. સંકલ્પ કરેલ ગુરુવાર પૂરું થતાં વ્રતનું ઉજવણું કરવું. તે દિવસે વ્રત લેનારે ગણેશ પૂજા, દત્ત પૂજા કર્યા પછી બાબાની પંચોપચાર વિધિથી પૂજા કરવી. તેમને નૈવેદ્ય ચડાવવું. નૈવેદ્યમાં ખીચડી, ભાજી કે દહીં રાખવા. પાંચ કે અગિયાર ભૂખ્યા ગરીબ ગુબરાને કે બાળકોને ભોજન કરાવવું. Sai vrat Katha. વિજયભાઈ અને સુનીતાબેન શહેરમાં રહેતા હતા. તેમને એકબીજા માટે ખૂબ લાગણી હતી, પણ વિજયભાઈનો સ્વભાવ કજિયાળો હતો અને બોલવાનું તેમને ભાન રહેતું નહીં. આડોશ પડોશ તેમના કકળાટથી ત્રાસી ગયા હતા. સુનીતાબેન ખૂબ જ ધર્મપરાયણ સ્ત્રી, ભગવાનમાં ખૂબ જ વિશ્વાસ રાખતી અને મૂંગે મોઢે સહન કરતી. ધીમે ધીમે તેમના પતિનો ધંધો પણ નબળો પડી ગયો. કમાણી કાંઈ થતી નહીં. આખો દિવસ ઘરે રહેતા, તેથી તેમનો સ્વભાવ ચીડિયો પણ થઈ ગયો હતો. એકવાર બપોરનો સમય હતો. એક વૃદ્ધ સાધુ મહારાજ બારણે આવી ઊભા રહ્યા. મોઢા ઉપર ગજબનું તેજ હતું. તેમણે દાળ ચોખાની માંગણી કરી. સુનીતાબેને દાળ ચોખા આપ્યા અને બે હાથથી નમન કર્યા. તેમણે કહ્યું કે Sai સુખી રાખે. અને સુનીતાબેન બોલ્યા, મહારાજ, સુખ નસીબમાં જ નથી, અને પોતાના દુઃખો કહી સંભળાવ્યા.
મહારાજે શ્રી સાંઈબાબાના વ્રત વિશે વાત કરી. નવ ગુરુવાર નકોરડા ફળાહાર કરવું અથવા એકટાણું કરવું. બને તો નવ ગુરુવાર સાંઈબાબાના મંદિરમાં દર્શન કરવા અને ઘરમાં સાંઈબાબાની પૂજા કરવી. નવમા ગુરુવારે Sai વ્રતનું ઉજવણું કરવું. તેમાં પાંચ ગરીબોને જમાડવા, ભોજન આપવું. Sai વ્રતની ચોપડીઓ પાંચ, અગિયાર, એકવીસ યથાશક્તિ લોકોને ભેટ આપવી. તેથી બધી મનોકામના પૂર્ણ થાય છે. આ વ્રત કળિયુગમાં ચમત્કારિક વ્રત છે. તે દરેકને ફળ્યા વિના રહેતું નથી, પણ સાંઈબાબા પર શ્રદ્ધા રાખવી જરૂરી છે. તે માટે ધીરજ રાખવી. Sai કથાની ચોપડીઓ લોકોને આપી જે Sai મહિમા ફેલાવશે તેની દરેક મનોકામના પૂર્ણ થશે. સુનીતાબેને પણ ગુરુવારનું વ્રત લીધું. નવમા ગુરુવાર ગરીબોને ભોજન આપ્યું. Sai કથાની ચોપડીઓ ભેટ કરી. તેથી તેમના ઘરમાં કકળાટ દૂર થયો. ઘરમાં ખૂબ સુખ શાંતિ થઈ ગઈ. વિજયભાઈનો સ્વભાવ જ બદલાઈ ગયો અને તેમનો ધંધો ફરી ચાલતો થયો. થોડા જ સમયમાં સુખ સમૃદ્ધિ વધી ગઈ. બંને પતિ પત્ની સુખેથી રહેવા લાગ્યા. એક દિવસ સુનીતાબેનના પાટણથી બેન અને બનેવી આવ્યા. રેખાબહેને કહ્યું કે તેમના બાળકો ભણતા નથી, નાપાસ થાય છે. સુનીતાબેન નવ ગુરુવારનું વ્રત કહી સંભળાવ્યું. સાંઈબાબાની ભક્તિથી વિદ્યા અભ્યાસ કરી શકશે. સાંઈબાબા પર વિશ્વાસ રાખવો. Sai દરેકની સહાય કરે છે. અને તેમની બહેને આ વ્રત વિશે જરૂરી વિગતો જણાવવા કહ્યું. સુનીતાબેને કહ્યું, નવ ગુરુવાર કરવા, તેમાં નકોરડા દૂધ, ફળ, મીઠાઈ ખાઈને કરી શકાય અથવા એકટાણું કરીને પણ થઈ શકે અને નવ ગુરુવાર સાંઈબાબાના મંદિરે દર્શન માટે બને તો જવાનું કહ્યું. આ વ્રત સ્ત્રી, પુરુષ, બાળક કોઈ પણ કરી શકે. નવમા ગુરુવારે ગરીબોને ભોજન આપવું. Sai વ્રત કથાની ચોપડીઓ સગા સંબંધી, આડોશી પડોશી કે કોઈને પણ આપી શકાય. નવ ગુરુવાર સાંઈના ફોટાની પૂજા કરવી. પીળું ફૂલ, દીવો, અગરબત્તી કરવા. સાંઈબાબાના નામનું સ્મરણ કરતા રહેવું. પછી પ્રસાદ ધરાવી આરતી કરવી. Sai vrat Katha કરવી. તેમના બહેન રેખા થોડા દિવસમાં જ પાટણ ગયા. પછી તેમનો પત્ર આવ્યો કે એમના બાળકો પણ Sai વ્રત કરવા લાગ્યા છે અને હવે ઉજવણું કરી વ્રતની ચોપડીઓ તેમને તેમની ઓફિસમાં બધાને આપી હતી અને તે વિશે લખી જણાવ્યું કે તેમના બહેનપણી ચારુબેનની દીકરીના લગ્ન Sai વ્રત કરવાથી સારા ઠેકાણે થઈ ગયા. તેમજ તેમના પડોશીનો દાગીનાનો ડબ્બો ગુમ થઈ ગયો હતો. તે બે મહિના પછી દાગીનો ભરેલો ડબ્બો કોઈ પાછું મૂકી ગયું હતું. એવો અદ્ભુત ચમત્કાર થયો. જય સાઈબાબા.